મારો પહેલો વ્લોગ બનાવવા જઈ રહ્યો છું અને જ્યારે મારે પહેલો વ્લોગ શરૂ કરવો હોય અને માતાજીનું નામ લઈને, તો બોલો ખોડિયાર માની જય.
अभी मजा आएगा ना भिड़ो।
આ આ મારો આખો રૂમ છે, આ મારો મિત્ર છે અને આ બીજો રૂમ પાર્ટનર જે આ કઈ સ્કોલરશીપનું ફોર્મ ભરી રહ્યો છે. જો બધા તમે બધા એક અંદર નાવા ગયો છે, તે આગળ આવે એટલે તમને બતાવું બધાને. અત્યારે તો રૂમમાં કઈ નથી, હવે આટલા વ્યક્તિ છીએ અમે.
બરાબર.
હે, એ હવે પ્રકાશ પડે ને એટલે એકચ્યુઅલી એવું થાય છે.
અચ્છા, એટલે
એકચ્યુઅલી એવું થાય છે. એક મિત્ર આવી રહ્યો છે, જોજો, આ મારો જીગરી યાર છે. આનું નામ છે ભાઈ દુધાત અને આ જે ભગત છે, એટલે આનો થોડોક આમ સંભાળી રાખવો.
હા હા,
જો કે આ તો ગાળો તો બોલતો નથી, આમ સારો માણસ છે એટલે વાંધો નથી.
ખૂબ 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 આભાર તમારો ધ્રુવભાઈ.
આમાં કઈ આ વ્યક્તિમાં કઈ ખોટ નથી. હું એકચ્યુઅલીમાં મારી હારે, હું તો આખો દી આની હારે જ હોય, એ ક્યારેક કામ પડે તો મારી હારે આવે, બાકી તો હું જાતોય નથી.
રોજ તમે જો કે ભેગા જ હોય આમ તો.
એવું છે?
હા, આપણે આમ તો ભેગા જ હોય.
ઓકે, ઓ એવું છે ને.
અને અમારે આમ નહીં પીતે તો કે મોસમ છે और પીરે બેઠ જાતે હે તો કિસી સે કમ નહીં પીતે, ચા તો અમારે પીવી પડે.
આ ચા લવર હો, ચા લવર છે ભાઈ.
હા,
આને ચા તો દરરોજ જોઈએ.
ખૂબ આભાર.
જયારે એ કે કેડીએ જાવ એટલે એમ કહે ને કે ભાઈ ચા પીવી પડશે, મેં કહ્યું તો રૂપિયા તારે દેવા પડશે, પણ એમ કે મારી પાસે નથી તો હું દઈ દઉં છું, એટલે વાંધો ન આવે.
હા, પૈસાનો જો કે ઓપ્શન ઊભો ન થાય, ચા પીતા વગર હાલે નહીં હોય ન હોય ડઝન્ટ મેટર.
એવું છે, હા હા, એ તો છે જ ને. હવે ઓલા હું મિત્ર ને માણાની વાત કરતો હતો ને, આ માણા ઈ પોતે
ખૂબ ખૂબ આભાર તમારો.
कैसा कैसा?
જો એ માણા તમે સમજી જાજો, પછી હું તમને આગળ બોલ્યો તો.
ક્યાં માણસ વાત કરો?
એટલે આ મિત્ર અગાઉ નથી આ કે આ ખોટો મને મારે, એટલે અગાઉ મારે નથી કેવું. આ મિત્ર શરમાઈને વયો છે.
એવું ન હાલે.
જોવો તો ખરા.
મને મને પૈસા વગર તમે મને પૈસા વગર તમે ગમે એ કહી દો થોડુંક હાલે, પણ એમ એમ ન હાલે.
અરે હાવ, અરે હાવ ન હોય એલા. અરે એમ ન હોય, એમ ન હોય, એમ ન હોય, એમ ન હોય એલા, પણ આમ જો
એમ પૈસા વગર તમે બધા જાઓ.
એમ ન હોય. જા જા, માથું વળે હોય, ખોટું મારે નથી કેવું કઈ તને. જોજે હો બધાય.
પાછું વાળો હોય એમાં શું જોવાનું?
આવો ભાઈ આવો, કેમ છે? સારું ને?
હાલો, હારું હારું હો.
નહીં લીધું કે નાવાનું બાકી છે?
નવાઈ ગયો. નવાઈ એટલે આપણે નહીં હટી જવા દે.
આ હર્ષિલ જેવું નથી ને?
बात तो सही है।
હર્ષિલ જેવું નથી ને તો ઠીક, બરોબર.
પડ્યો નહીં.
બા આપણે નાઈન બધી વ્યવસ્થિત થઈને આવવાનું.
હા,
આ હર્ષિલની જેમ ન હોય.
બસ આવો શું ના પણ હવે.
પણ જાવ ને તો કંઈક જાવ તમે, હવે આગળ જમવા જાવ.
હા, લે. હા, ઊભો રે, કેમ જાઓ.
वाह, क्या सीन है।
બે આયલા આવે જોવો જરીક. આ કોણ? આ ઉર્મિલભાઈ અને આ અખિલભાઈ. જોવો જો. એલા રેવા દે, એલા રેવા દે, પછી હાવ એમ ન હોય. એલા
કોકને મારે આવતા વેચ દીધા.
આ ભગત તો જો નકરા મૂવી એલા યુટ્યુબમાં ભગત ડાઉનલોડ કરીને જોવો એલા, આમ ન હોય પછી. હા એ અને આ એક વ્યક્તિ એવો કે આખો દી ફોનમાં જ પડ્યો રહે, આને કઈ ખબર જ નથી પડતી.
હાલ ભલા નાઈ આવે. હા, બરોબર છે.
આખો દી ફોન ફોનમાં હું લેવાનું એ જ કઈ મને નથી ખબર પડતી એલા.
આ છે અમારા અખિલભાઈ.
અખિલભાઈ, આ અખિલભાઈ કેવા લાગ્યા?
અખિલભાઈ લાગે જોકર જેવા.
જોકર જેવા એવું છે એમ ને? ઓહો, અલા તમે બે હું ખુસુર ફુસુર ખુસુર ફુસુર.
એ અમારું હતું થોડું વિડીયો ક્રિએટર માટે.
અચ્છા એવું છે, બોલી જો ને જરીક હવે જે હોય એ. મને કઈ લાગુ પડશે નહીં, તમને બોલી જો બોલી જો.
નાવા ન જતા પછી નો કીધું જમવા ઉભા ન રહી. રાવ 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 રાવ.
રેવા દે રેવા દે પછી.
જો આવ્યો.
ના ના નહીં જવાય, રેવા દે ને જવા દે.
કાંઈ નહીં, મને લાગી ભૂલ.
હા તો જા.
મને ભૂખ લાગી છે એલા.
કાંઈ ખબર નહીં ભાઈ, ના ભાઈ ભાઈ બિચારો કેટલી વારથી બેઠો, કાંઈ કેટલી વાર બાથરૂમ ખાલી હતો, કાંઈ ઊભો થયો તો ઈ
આ જો આ પ- પનેલિયા આવ્યો છે, પનેલિયા.
તો આ ભાઈ ભરો જમવા જાવ.
એલા મેં અડધી કલાક રીલ્સ ઘુમાડી દીધી તોય બેઠો હે એલા.
જાવ છો પણ હવે.
પછી આવું છે, આમ મોડું જાય છે.
આ પનેલિયા સાહેબ આવે.
વાર નહીં લાગે.
આ ભાઈ
એલા જાને તું હવે ભાઈ, હવે
તે ઈ ઈ ખોટી નો મું નહીં, કેટલી વાર હું તો તો એવું છે.
ઓય, બસ આવ છો પણ.
એલા જાવ ને હવે, તમે બે પત્તે રેડી છે હવે.
કાંઈ કામ હતું રોલાય ને કાંઈ.
કાંઈ કામ નહોતું, પણ હું અડધી કલાકથી ફોન કરું ત્યારનો હજી એમનો બેઠો હે, નાઈ ધોઈને વહી આવ્યો તોય.
એટલે પણ હા હવે.
જાને હવે તે હવે કરી હે.
તમને વિનંતી થાય યાર, તોય થોડુંક નમતું પડી જાય.
હા
ગરમ તો હોય જ ને પણ. અલ્ટ્રા તો ગરમ તો હોય ને, અહીંયા આવે એટલે વાતાવરણ ઠંડુ હોય.
હમ હમ
એની હારે ભળે એટલે ઉષ્માની રિલીઝ કરે, ઉષ્મા ઉષ્મા રિલીઝ કરે એટલે વાતાવરણ થાય ગરમ.
આ લૂ લાગે ગરમ. લૂ લાગે.
હવે આપણને તો પવન જોતો હોય, એટલે પવન આવે એટલે આપણને લાગે ગરમ.
હા,
ઓ એવું છે એમ ને.
That's the system.
Ready, સમજી.
Ready ને? ખબર પડી ને?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
પૂરેપૂરી
પણ હવે ભણવાનું હોય ઈ કામ કરો ને હવે ભાઈ, હવે પત્તે રાણી થાય નોલેજની વસ્તુ છે.
એ નોલેજની વસ્તુ છે.
તો તમારે રિસર્ચ ઉપર કરવા જોઈએ ને તમ તારે.
અચ્છા, હા, બરોબર.
આ વાત જો, આ જોઈ લે તમે એ વ્યક્તિને. અહીંયા તમારે અહીંયા મુંબઈ અને દિલ્હીની મેચ ચાલી રહી છે. તો અહીંયા અમારા રૂમમાં બધા ફેન્સ બેઠા છે મુંબઈના, પણ એકચ્યુઅલીમાં મુંબઈ જ જીતવાનું છે, કેમ કે આઠ બોલમાં એકતાલીસ રન જોઈ છે, પણ ડીસી થી પોસિબલ છે.
મુંબઈ ને ડીસી. છ બોલમાં ચોત્રીસ.
હવે છ બોલમાં ચોત્રીસ જોઈ છે. જો આ મિત્ર અગાઉ અગાઉ જોવા મળ્યો, જો આ ફોનમાં.
આજે આજે તારી ઉડાડે છે.
એ ભલે ઉડાડે, હવે ઉડાડવા જો મને કાંઈ ફરક ન પડે હવે.
એ કે અત્યારમાં ચાલુ થઈ ગઈ કે કાલ લે કે જા.
એ ભલે ને કે હવે કેવા દેની ભાઈ. હવે આ ભગતે જઈદી છે હવે તો આ હવે એ પણ એલા એમ ન હોય એ
હું
બસ.
હા આમ ન હોય.
તકલીફ પડી જાય હો ખોટી.
આ બધાય ફોનમાં હતું. હા, જો તારા હાથમાં એક ફોન છે.
વાત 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 કરવાની વાત થાય યાર.
બોલતી જ નહીં.
મિહિર નો ટાટિયો આવે વ્લોગમાં.
ફોર હો.
ભલે ટાટિયો હવે મૂળ મોબાઈલ નું કામ છે એમાં. બેટ મૂકીને ભાગ્યો,
ખાવા જવું છે.
મારે એવું આવે હું માણ એક બેટ મૂકીને ભાગ્યો તો ઓલો.
અત્યારે જમવામાં લસણિયા બટેટા ના ઓલું
અને છાશ ઠંડી કે ગરમ એ અમને નથી ખબર.
બટેટા ભૂંગળા પણ બટેટા લસણિયા ના તને.
જો આ બેટ મૂકી ભેગો જો જો. હવે આવડતો નથી લગભગ, મને એકચ્યુઅલી એવું લાગે છે.
હું વિડીયો હતો તું લાઈવ તું લાઈવ ફોકસ કરતો હે હું છે?
અરે અરે અરે, લઈ નાખ એને, હાથ મૂકવાનો થતો જ નથી એને. ખેહી જ લે તું, ખેહી લે. આ બાજુ ખેહી લે, આ બાજુ સીધી આવવા દો, સીધી ગાડી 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 સીધી આવવા દો.
હા, તું હેઠો જ રહી. એક મિનિટ સાહેબ, હાલો. એ રાધે આવે છે, હાલો તો હેઠે જ, તું નીચે જ રે. હાલો, આમ આવી, હાલો.
વિકેટ ગઈ, catch out, catch out, wicket ગઈ.
ઓલા એ ખાના.
ઓય, હાલો આગળ ખાવા આવી. આ વિકેટ તો જોઈ લે, રીપ્લે.
रफ्तार के सामने कुछ कर नहीं पाए। ईशान किशन ने बहुत अच्छा कैच पकड़ा वैसे।
જોઈ લેવો ચડી ગોળી પાછળ વિકેટ કીપરે કેચ પકડ્યો છે ઈશાન કિશન.
ईशान किशन ने
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
માં લસણિયા બટેટા અને ભૂંગળા છે અને આ ટાટી છાશ. આ અમારા ગેંગ આખી, અમાર રિયો, આ અભય, આ આ કેવો ઓલો કેવો મિહિર.
ઓકે.
આ પ્રોગ્રામ છે આજે અમારો, પણ આ કંઈક આ બધા કંઈક અલગ અલગ લીધું છે, મગનું શાક ને રોટલી ને. આ જો અમારું ભોજનાલય. વિડીયો બંધ નહીં થાય,
થોડીક પર્સનલી બહુ બધા આવે વિડીયો.
વિડીયો નો બંધ થાય.
क्या बात कर रहे रे बाबा?